મેં એમની પાસેથી ચોપન લાખ આશાપુરા ફાઇનાન્સ વાળા પીપી જાડેજા પાસેથી ચોપન લાખ સાઈઠ હજાર વ્યાજે લીધા હતા પચીસ લાખ રૂપિયા રૂપિયાને મને આરટીજીએસ કરી દીધું હતું અને ઓગણત્રીસ લાખ 60000 હજાર રોકડા આપ્યા હતા દર મહિને ત્રણ ટકા લખે હું એને વ્યાજ આપતો એક લાખ એસી હજાર પાંચ મહિના મેં વ્યાજ આપ્યું એને પછી મને કે તું પહેલી તારીખે આપી દે પૈસા મને મારે મેં એની પાસે બાવીસ તમે લીધા મારે બાવીસ પાંચે પૂરું થતું તું એની બદલે કે મારે પહેલી તારીખે એટલે પહેલી તારીખની બદલે એને દિવસ દિવસ મોડા આપ્યા દસ તારીખે આપ્યા મેં એને ત્રીસ લાખ નું આરટીજીએસ નાગરિક બેંકમાંથી કર્યું અને ત્રીસ લાખ રોકડા આપ્યા પોલીસ પાસે આશા એટલી કે કડક લે આશાપુરા ફાઈનાન્સ નું લાયસન્સ રદ કરે અને મારી ફાઇલ પરત અપાવે મારું લખણ બધું કેન્સલ કરાવી દઈએ અને ચેક મારા પરત અપાવે પીટી એમ કહે છે કે દસ લાખ દસ ટકા વ્યાજ લેખે એક મહિનાનું વ્યાજ તારે વધારે દેવું પડે નવ દિવસ મેં કીધા પછી મોડા આપ્યા ને એટલે છ લાખ રૂપિયા વ્યાજને પેનલ્ટી લાગશે એ જુદી એ પાંચ લાખ દસ લાખ જી લાગે એ પેનલ્ટી અલગથી રાજકોટમાં રહેવા નહીં દઉં અને હારાવાજ જ નહીં દે